ભરૂચ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન not reading માટે પોલીસ અધિક્ષક મયુર ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે લોક દરબારનું આયોજન કરાયું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા લોક દરબાર અંતર્ગત નગરજનો તરફથી સૂચન મેળવવામાં આવ્યા હતા. શહેરને ટ્રાફિકની સમસ્યા અને કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. પોલીસ વડાના હસ્તે નવનિર્મિત પોલીસ સ્ટેશનના ગેટનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે D Y S P C K Patel, A division P I D U Gadariya અને મોટી સંખ્યામાં પ્રતિષ્ઠિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શનનો છેલ્લો દિવસ છે, ત્યારે not reading રાખવામાં આવ્યું હતું અને લોક દરબાર રાખવામાં આવ્યો હતો. ભરૂચ શહેરના અલગ અલગ વિસ્તારોના રહીશો, લોકપ્રતિનિધિઓ, સામાજિક આગેવાનો અને સોસાયટીઓના રહીશો આવ્યા હતા અને એ લોકોએ અલગ અલગ મુદ્દાની રજૂઆત કરી. મુખ્યત્વે શહેરમાં જે ટ્રાફિકની સમસ્યા છે, નાના મોટા અકસ્માતો અટકાવવા માટે શું કરી શકીએ, કઈ જગ્યા ઉપર રોડ એવી રીતે મેનેજ કરી શકીએ રોડ એન્જિનિયરિંગથી કે અકસ્માતો અટકે, એ બાબતે ચર્ચા કરવામાં આવી.